સો ગાઈસ, સ્વાગત છે તમારું વ્લોગની અંદર. આજે આપણે ઘરે ગામ બહાર ઉજાણી છે, તો બધા પરિવારના લોકો ભેગા થયા. તમે જોઈ શકો વ્લોગની અંદર આ રહી આપણી ફૂલ ફેમિલી. આપણા પરિવારના બધા સભ્યો ભેગા થઈ ગયા છે. Thakor family, mini Thakor family જોઈ શકો તમે બ્લોગની અંદર. અરે આપણા ફેવરેટ એવર નેહા ભાભી, વકીલ સાહેબને બધા આવી ગયા છે. આરે આપણો ડિપાર્ટમેન્ટ આખો જોઈ શકો તમે. લોટ બંધાઈ રહ્યો. મંગુબા, રીટાબા, આપણા વકીલ સાહેબ, કિલુભાભી, thakor family આખી ભેગી થઈ ગઈ. અરે આપણે એક સાઈડ નાના નાના છૂટકુઓ અને અરે આપણા કારીગરો જો મયુરભાઈ ભાત નાખા. બનાવો બનાવો, એકદમ ટેસ્ટી બનાવજો હો. જો અને અરે આપણા ગુલાબબા શું બનાવે? બાટા તરક શું? ઓ બાટા તરાય, આજ તો મજા આવી જવાની. શું કેવું તમારું બધાનું? હા દિનેશ બાબા, કિરણભાઈ, સાનવી, કઈ કેવું તારે? બધા ભેગા થઈને આજ ફૂલ ફેમિલી ગામ બાર ઉજાણી છે. આપણે તો ખેતરમાં જ ઘર હ, એટલે કઈ નહીં. પેલા બે ભાઈ આપડા જો. હા, હાય કહી દે, હાય હાય. પપ્પા આવ્યું ફોનમાં, પપ્પા બોલા આવ્યું.
એમ જતા પપ્પા બોલાવે. આય.
આપડા મયુરભાઈ તો જો, ઓહો, ફૂલ પીએચડી કરેલી. અહીં બનાવ્યું હોય ને તો બીજા ગામ સુગંધ આવે, શું બનાવ્યું? નહીં નહીં, આ ભાભી, હા હા હા, ભાઈ તો તાત્કાલિક જઈને લઈ આયા આજ. ખબર પડી?
મેનેજર
મેન મેનેજર.
પાછળ આયા જો, પેલા જો જો કારીગર આયા જો.
<laughs>
આયા નવા કારીગર જો જગ આ લઈને આવી જશે ભાઈ.
આયા બંકા આયા ટેમ્પો લઈને. અરે આપણી ગેંગ, કૂતરા ગેંગ.
એવું છે.
વ્યૂ મારસ તો
હા, ના પીપી કરાય નકરું.
બાર ખેતો તો એ તો ગાડો છે, ચાલો ચડીને શીખી જાય.
અલે અલે જો માર્યો મારો જો વ્યૂ ને એ હા અલે માર્યો વ્યૂ મારે.
જો મારે જો
શું ચાલુ અહીં? જો પૂરી એવું વણાઈ ગઈ કમ્પ્લીટ, બધા એકદમ કમ્પ્લીટ થઈને બેસી ગયા.
ના પાડી તો નહીં લે બરા.
શું કહો કંબા?
ધોણા.
ધોણા અલગ અલગ ડિપાર્ટમેન્ટ થઈને બેસી ગયા. આપણા જેન્ટ્સ ડિપાર્ટમેન્ટ આ રહ્યો, લેડીઝ ડિપાર્ટમેન્ટ પેલી બાજુ. ગામ બહાર ઉજાણી તો આપણે આવી ગયા વાસણ લેવા ઓલે. આજે આખી આપણી જે પરિવાર છે ઠાકોર સમાજ, એમના જે વાસણ હોય બધા અહીં મૂકવામાં આપણે લઈ લીધી ત્રીસ ડીશો અને કેટલી કિરણ, સાઠ વાટકી હે ને, રસ અંગાત દાળ અને ભાત. જોઈ લો આ રાઈટ આપણી વાટકીઓ. કેરેટ એક લઈને આવ્યા, કેરેટમાં ભરીને લઈ જઈશું. બાઇક બહાર મૂક્યું હોય. ટોટલ ત્રીસ ડીશો અને સાઠ વાટકી એટલું લેવાનું અંદર. હેલોજન તૈયાર થઈ ગયો, બધા હવે તૈયાર થઈ ગયા.
પાંચ બંગલામાં બોલું પેલું હેલોજન લગાવવાનું હતું કે આવી જાઓ ને.
આપણે મસ્ત હવે જમવા બેસે, હમણાં ટાઈમ થાય એટલે. તો બધું ગોઠવી નાખ્યું, લાઇટની સુવિધા કરી અત્યારે મસ્ત ભાઈ જગમગ કરાવીએ.
પેલું હેલોજન લગાવવાનું નતું કીધું તમને? પાંચ બંગલામાં તમે ડીશ જબ્બર કરવાના તો મેં કીધું હતું કે હેલોજન
હેલોજન લગાવી દઈએ સાઈડમાં એટલે અજવાળો આવે મસ્ત. જો પીપળું ભરાવા પણ મૂકી દીધું. એ રહી આપણી કારી ભેંસ, જોઈ શકો. ફૂલ સેટઅપ કરી નાખ્યું આપણે. જો ટેબલ એવું લગાવી દીધું, નેટ એવું પાથરી દીધું. બસ હવે થોડી વારમાં દીવાબત્તી કરીને જમવાની તૈયારી કરી દઈએ એકદમ મસ્ત. શું કહેવું કિરણભાઈ? જો આરે આપણા પરિવાર આખો, બધા માણસોને બોલાવીએ હમણાં થોડી વારમાં. બધું ગોઠવીને તો મૂકી દીધું, પાણીના જગ લગાવી દીધા, ગાડીઓ સાઈડ કરી દીધું, નેટ બેટ મસ્ત પાથરી દીધી. બસ હવે થોડી વારમાં ચાલુ કરી દઈએ, આગળ બતાવીએ તમને. તૈયાર કરવાનું ચાલુ કરી દીધું એકદમ રસ ને છાસ
રે હું વાટકો લેતી હોય.
એ નાની નાની વાત રાવ નાની જ લાગે.
ફૂલ તૈયારી કરી નાખી આપણે કમ્પ્લીટ એકદમ.
ના ભાઈ આટલી છે.
પેલી બાજુ ફોકસ લેન્સ લગાવી દીધો મસ્ત. બધા આવી ગયા ધીમે ધીમે. હવની બસ યાર, હવે શું તું કરે? હા શું મારા મોકલો, કાળો કાળો.
હા હા
વ્યુ શું દેવું તારે?
સાસની કોથળી લેવા બેહા હે.
છાશ લેવી?
એક કોથળી તોડેલી આપો, તોડેલી કોથળી આપને.
હા, તોડી લે. બોલો, ચમનું કર્યું? થઈ ગયું બધું સેટઅપ?
ભગવાન માટે ભણું
ભગવાન માટે જો ભાણું તૈયાર કરવાનું છે. આવી ગયા આપણા બધા માણસો. હવે કમ્પ્લેટ એકદમ ગોઠવીને સેટ કરી દીધું, એકદમ ફર્સ્ટ ક્લાસ. પાંચે ઘર ભેગા થઈને મસ્ત આનંદ મંગલથી આવું ને આવું માતાજી રાખે. બધા પાંચે ભાઈઓ ભેગા થઈને જોઈ લો તમે ખાલી એકદમ. શું કેવું પપ્પુ, બરોબર ને?
હા, બરોબર.
પીરસવાનું કામગીરી ચાલુ કરી દીધી. હા, જોઈ લે જોઈ લે, અવની બેન કેમેરામાં બહુ જોવા ફ્રેમ ઓલે. પીરસવાનું ચાલુ કરી દીધું મસ્ત. લાડવા, પૂરી, રસ, દાળ ભાત, છાસ, બધા બેહી ગયા. એક લાઈન કર દો મસ્ત. જો પલ્લવી ને બધા છાસ ને પાણી જગ એવું બધું કમ્પ્લીટ મૂકી દીધું. જો આખો પરિવાર જમવા બેહી ગયો છે મસ્ત, ફૂલ ફેમિલી જોઈ શકો તમે પાંચે ઘરના. આરું આખું સેટઅપ ના.
હે રામ.
આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ. બધાએ જમી લીધું છે ફર્સ્ટ ક્લાસ. મળીએ તા ફરીથી નેક્સ્ટ વ્લોગમાં. ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નવા વ્લોગની અંદર. ટાટા કહી દે.
Bye bye.